હવે આના જ સંદર્ભમાં કોઈ પ્રશ્નોત્તરી હોય તો વન બાય વન આપણે લઈશું, પછી કામકાજ વિધિવત પૂરું કરીશું.
સાહેબ, દિવાળી પર હવે ખરીદી કરવાની છે, કોઈ લિસ્ટ બનાવી છે કે કઈ સ્વદેશી છે ને કઈ વિદેશી છે? કેમ કે સોનાથી લઈને કાર, મોબાઈલ બધું જ વિદેશી છે, તો કયું લેવું ને કયું ના લેવું, લોકોમાં એ જાગૃતતા આવે એના માટે કોઈ યાદી બનાવી છે આપણે?
એવી અલગથી યાદી નથી બનાવેલી. આમ તો સૌ નાગરિકોને ધ્યાન જ છે, ઘણી બધી પ્રોડક્ટ આજે આપણી ગ્રોસરી લઈ લઈએ ઉદાહરણ તરીકે, તો ઘણી બધી પ્રોડક્ટ આપણી સ્વદેશી મળતી હોય છે. પરંતુ આમાં એક મુખ્ય વિષય એવો છે કે ભારતના નાગરિકો દ્વારા બનેલી, એટલે આપણા લોકોએ બનાવેલી વસ્તુઓ બનાવવાનો જે ક્રમ છે એમાં આપણે એ વસ્તુઓ ખરીદીને વધુમાં વધુ એનો પ્રચાર પ્રસાર થવાનો પ્રયત્ન કરીએ. આજે વડોદરા મહાનગરપાલિકા પણ એક શોપિંગ ફેસ્ટિવલ આયોજિત કરવા જઈ રહ્યું છે. એમાં ગૃહ ઉદ્યોગો, કુટીર ઉદ્યોગો અને જે આવો સામાન બનાવે છે જે આપણા રોજબરોજની જીવનમાં ઉપયોગી છે, તો એ આપણને ત્યાં ઉપલબ્ધ થવાનો છે. તો આવી વસ્તુઓ આપણે વાપરવાનો આગ્રહ રાખીએ. દિવાળી આવે તો કોડિયા છે કે આપણે લાઇટ છે, તો એ આપણા આપણા દેશમાં બનેલી વસ્તુઓનો ઉપયોગ કરીએ.
આપણે ચાઇનીઝ ચાઇનીઝ વસ્તુ મેડ ઇન ઇન્ડિયાની વસ્તુને ઓળખવી કેવી રીતે?
સાહેબ, સ્વદેશી વસ્તુ
જાણે કે દીવા છે અને સિરીઝ છે, તો ખબર કેવી પડે કે આ ચાઇનીઝ છે ને આપણે ભારતીય?
આપણે દુકાનદારને પણ અમે આગ્રહ કરવાના છીએ કે વધુમાં વધુ એ ભારતીય બનાવટની વસ્તુઓ રાખે અને એનો વધુમાં વધુ વેચાણ કરવાનો પ્રયત્ન કરે. એક મેં વાત કરી એમ દરેક દુકાનદારને આગ્રહ બી કરવા કે એક સ્વદેશી કોર્નર બનાવે કે ભાઈ આ વસ્તુઓ બધી સ્વદેશી છે, ત્યાંથી પણ સિલેક્ટ થઈ શકે છે. એનું પણ એક અમે પ્રચાર પ્રસારમાં બધાને આગ્રહ કરવાના છીએ.
વડોદરા મહાનગરપાલિકા ચાઇનીઝ લાઇટથી ડેકોરેશન કરશે કે પછી દીવા સળગાવશે બધી ઇમારતો પર?
વડોદરા મહાનગરપાલિકા જે પણ કરી રહી છે લાઇટિંગ વગેરે, એ પણ સ્વદેશી થાય એવો આગ્રહ રાખશે.
સાહેબ, સ્વદેશી વસ્તુ કરતાં વિદેશી વસ્તુ સસ્તી મળે છે, લોકોના ખિસ્સા પણ જોવા પડે છે, તો એ બાબતે કોઈ?
મેં હમણાં તમને ઉદાહરણ આપ્યું જાપાનનું.
હમ.
સારી વસ્તુ તો મેં કહ્યું અમેરિકાની ઓરેન્જ સારી હતી, પણ નાગરિકોએ નક્કી કરવાનું છે કે મારે શું કરવું છે.
હમ.
કારણ કે આપણે આપણા દેશ માટે કંઈ કરવું હોય, બસ તે વખતે આઝાદીના સમયમાં આંદોલન થયું તો એ તો અપીલ કરવામાં આવે, પણ ભાગ લેવો કે ના લેવો એ તો નાગરિકોએ નક્કી કરવાનું છે. આ અભિયાન લીધું છે એમાં આપણે કેટલો સહયોગ કરી શકીએ છીએ દેશ માટે એ નાગરિકોએ નક્કી કરવાનું છે.
તમે આત્મનિર્ભર ભારતને લઈને એક ઉદાહરણ આપ્યું ગાંધી બાપુનું, કે એમણે વિદેશી કપડાં સળગાવી દીધા હતા. તો આપણે શું વિદેશી વસ્તુઓનો નિકાલ કરવા માટે આવું કોઈ આંદોલન કરવાના છે? કારણ કે બધા જ અત્યારે આઈફોન વાપરે છે, સેમસંગના વાપરે છે, જે કાર આવે છે બી સ્કોડા અને હુન્ડાઈ ને એવી આવે છે.
એવું હા, એટલે એવું એમાં પણ તમને ઉલ્લેખ કરું,
તો આપણે આપણે જાતે એનો અમલ કરવાના છે કે ખાલી જાગૃતિ કરો.
મેડ ઇન ઇન્ડિયા એવો એક કન્સેપ્ટ ભારત સરકારે આપ્યો છે, જેને એમઆઈઆઈ કહે છે. એમઆઈઆઈની અંદર જે ફિફ્ટી વન પર્સન્ટથી વધારે મેન્યુફેક્ચરિંગ પાર્ટ્સ ભારતમાં જ બનતા હોય તો એ મેડ ઇન ઇન્ડિયામાં ગણાય છે. તો એવી બધી વસ્તુઓનો ઉપયોગ આપણે કરી શકીએ જ્યાં મેક્સિમમ આપણો પરસેવો, આપણી મહેનતને આપણા લોકોએ બનાવેલી વસ્તુઓ છે. હંડ્રેડ પર્સન્ટ તો આપણે ક્યારે થઈ ના શકીએ, કારણ કે ટેકનોલોજી ક્યારેક બહારથી આવે, ક્યારેક આપણો સામાન હોય, પણ જ્યાં વધુમાં વધુ આપણે પર્સન્ટેજ આમાં જ્યાં આપણા ભારતના હોય એવી વસ્તુઓનો આપણે ઉપયોગ કરવો જોઈએ.
મેડ ઇન ચાઇના લખેલી વસ્તુનું શું કરવું?
આપણે નેગેટિવ સ્ટેટમેન્ટ કરતાં પોઝિટિવ વાત કરીએ કે જે વસ્તુઓ ભારતના લોકોના પરસેવા અને મહેનતથી બની છે એવી વસ્તુ.